હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો ટ્રેન આવી રહી છે, આપણે ફાટક બંધ છે, ગાડી લઈને ઊભા છે. તો હું તમને બતાવું છું, ટ્રેન આવી રહી છે, તો જોતા રહેજો વિડીયોમાં આગળ. ચાલો.
ટ્રેન વહી ગઈ છે, હવે ફાટક ખુલે છે, તો આપણે હવે જઈએ છીએ ઘરે.
તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘરે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફરી હવે મળશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી. શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, શેર કરો આગળ, જેથી કરી નવા વિડીયો તમને મળતા રહે. સબસ્ક્રાઈબ કરી દેજો.